હું ચોરવાડ નગરપાલિકાના આજની 2.5 વર્ષ માટે મારી ઉપપ્રમુખ તરીકેની મારી નિમણૂક કરવામાં આવી છે અને મારા પ્રમુખ તરીકે અમારે ચુડાસમા બેનાબેન હીરાભાઈ ચુડાસમાની વરણી કરવામાં આવી છે. અમે પ્રમુખ અને ઉપપ્રમુખના બંને જે હોદ્દા મળ્યા છે, અમે તે આ જનતાના ધ્યાન રાખી અને એને વિકાસના કામોમાં અમે પૂરેપૂરું ધ્યાન આપી અને લોકોને રોજીરોટી પહેલાં મળશે તેવું અમે પૂરેપૂરું ધ્યાન આપશું.
આજે ચોરવાડ નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની પ્રથમ 2.5 વર્ષ માટેની ચૂંટણીનું કામગીરી પૂર્ણ થઈ છે, ત્યારે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે શ્રીમતી બેનાબેન હીરાભાઈ ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ લક્ષ્મીદાસ શાહની વરણી થઈ છે. ત્યારે જે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન નીચે અમે જે ચૂંટણી દરમિયાન જે વાયદાઓ કર્યા હતા એનું આવનારા 5 વર્ષ સુધીમાં વિકાસના અવિરત કામો કરીશું અને પૂરી નિષ્ઠાપૂર્વક અમારી કામગીરી બજાવીશું અને લોકોને સંપૂર્ણ વિશ્વાસ જીતી અને ભારતીય જનતા પાર્ટીના બધા ચૂંટાયેલા સભ્યો પોતપોતાના વોર્ડમાં વિકાસના કામો ચોક્કસપણે કરશે. નલ સે જલનો જે પ્રથમ ફેસ હતો એ દરમિયાન મોટાભાગના 90% ઉપરના ચોરવાડના વિસ્તારને આવરી લેવામાં આવ્યા છે અને હવે પછી તે જે વિસ્તાર બાકી રહ્યા છે એને ફેઝ 2 તરીકે નલ સે જલ દરમિયાન જે પણ વિસ્તાર બાકી રહ્યા છે એને પૂર્ણ કરવામાં આવશે અને સાથે સાથે ભૂગર્ભ ગટરમાં સાફ સફાઈ જે વિસ્તારની બાકી રહી છે એને પણ પૂર્ણ કરવામાં આવશે.